મિત્રો, ભગવાન ગણેશને ત્રણેય દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની જેમ આદિદેવ માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. ગણપતિને મંગલમૂર્તિ કહેવામાં આવે છે, કારણ કે તેના અંગ અંગમાં આશીર્વાદ અને વરદાથી નિયતિ છે, જે જીવનને યોગ્ય દિશામાં જીવવાનો સંદેશ આપે છે. વૈદિક કેલેન્ડર મુજબ ભગવાન ગણેશનો જન્મ ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશ્ય તિથિએ થયો હતો. આ દિવસે ભગવાન ગણેશ ઘણા લોકોના ઘરમાં વાસ કરે છે અને આ તહેવાર 10 દિવસ સુધી ચાલે છે. એવું માનવામાં આવે છે કે જે પણ ભક્ત આ 10 દિવસ સુધી ભગવાન ગણેશની સાચા મનથી પૂજા કરે છે, ભગવાન ગણેશ તેને તમામ મુસીબતથી મુક્ત કરે છે. દેશના તમામ લોકો ગણેશ ચતુર્થીને ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવતા હોય છે, પરંતુ ઘણા બધા એવા લોકો છે જેમને Ganesh chaturthi કેમ ઉજવાય છે તેની માહિતી નથી હોતી. Ganesh chaturthi પર લોકો ગણેશની પૂજા કરે છે, પરંતુ તે પાછળનો ઇતિહાસ શું છે તે નથી જાણતા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે Ganesh chaturthi કેમ ઉજવાય છે અને તે પાછળ દંતકથાઓ સંકળાયેલી છે તથા ભગવાન ગણેશના દરેક અંગોમાં કયા કયા રહસ્યો છુપાયેલા છે. માટે વિડીયોને પૂરેપૂરો જોવા માટે વિનંતી છે. દંતકથા એક. શિવપુરાણમાં એક કથા છે. એકવાર માતા પાર્વતી સ્નાન કરવા માટે જઈ રહ્યા હતા. એ સમયે તેમણે પોતાના મેલમાંથી એક બાળકને ઉત્પન્ન કર્યો અને ઘરનો પહેરેદાર બનાવીને એ બાળકને કહ્યું કે મારા સ્નાન કરતા પહેલા કોઈ ઘરમાં પ્રવેશ ન કરે. થોડી વાર પછી શિવજીએ જ્યારે ઘરમાં પ્રવેશ કરવા માંગ્યો તો બાળકે રોકી લીધા, જેના પર શિવજીએ ક્રોધિત થઈ ગયા અને બાળક સાથે ભયંકર યુદ્ધ કર્યું. પણ સંગ્રામમાં તેને કોઈ પરાજિત ન કરી શક્યું. તેથી ભગવાન શંકરે ગુસ્સામાં ત્રિશૂળથી એ બાળકનું માથું ધડથી અલગ કરી દીધું. જ્યારે માતા પાર્વતીએ આવીને આ બધું જોયું તો તે ક્રોધિત થઈ ગયા અને તેમણે પ્રલય કરવાનું નક્કી કર્યું. ભયભીત દેવતાઓ એ દેવર્ષિ નારદની સલાહ પર જગદંબાની સ્તુતિ કરીને તેને શાંત કર્યા. શિવજીએ વિષ્ણુજીને નિર્દેશ કર્યો કે ઉત્તર દિશામાં સૌ પહેલા મળેલ હાથીનું માથું કાપીને લઈ આવો. ભગવાન શિવે ગજના એમ મસ્તકને બાળકના ધડ પર મૂકીને તેને ફરીથી જીવિત કરી દીધો. માતા પાર્વતી ખુશ થઈને એ ગજમુખ બાળકને પોતાના હૃદયને લગાવી દીધો, પણ તેમને એ વાતનું દુઃખ હતું કે લોકો તેમના બાળકને જોઈને મજાક ઉડાવશે.
પણ શિવજીએ તેમને દેવોમાં શ્રેષ્ઠ હોવાનું આશીર્વાદ આપ્યો. બ્રહ્મા, વિષ્ણુ, મહેશે પણ બાળકને દેવતાઓના અધ્યક્ષના રૂપમાં જાહેર કરીને સૌ પહેલા પૂજવાનું વરદાન આપ્યું. ભગવાન શંકરે બાળકને કહ્યું કે હે ગજાનંદ, વિઘ્ન અવરોધોને નાશ કરવામાં તમારું નામ સર્વોપરી રહેશે. તું સૌનો પૂજ્ય બનીને મારા સમસ્ત ગણોના અધ્યક્ષ થઈ જાઓ. એ ગણેશ્વર તો ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થીના રોજ ચંદ્રમાના ઉદિત થવા પર ઉત્પન્ન થયો છે. આ તિથિમાં વ્રત કરનારા બધા પિતૃનો નાશ થઈ જશે અને તેને બધી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. કૃષ્ણ પક્ષની ચતુર્થીની રાત્રે ચંદ્રોદયના સમયે ગણેશ તમારી પૂજા કર્યા પછી વ્રતચંદ્રમાને અર્ઘ આપીને બ્રાહ્મણને મિષ્ઠાન ખવડાવે. ત્યાર પછી ખુદ પણ ગળ્યો ભોજન કરે. શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત કરનારાઓને મનોકામના જરૂર પૂર્ણ થાય છે. સંત કથા બીજી દંતકથાને આધારે માનીએ તો જ્યારે દાનવોનો ત્રાસ વધી ગયો હતો ત્યારે દેવો દાનવોના ત્રાસથી કંટાળીને તમામ દેવો ભગવાન શિવ અને માતા પાર્વતી પાસે જાય છે. ત્યારે માતા પાર્વતી અને ભગવાન શિવજીએ દેવોને વિનંતી પર દાનવોનો વધ કરવા માટે ભગવાન ગણેશની રચના કરે છે. તેથી અત્યારે આ દંતકથાના આધારે Ganesh chaturthi ઉજવવામાં આવે છે. મિત્રો, આ વર્ષે લગભગ 300 વર્ષ બાદ Ganesh chaturthi પર એક ખાસ સંયોગ સર્જે રહ્યો છે. તમને જણાવી દઈએ કે આ વખતે ગણેશ ચતુર્થીના દિવસે બ્રહ્મયોગ અને સુખયોગ જેવા શુભ બની રહ્યા છે, જે પંચાંગ અનુસાર લગભગ 300 વર્ષ પછી બની રહ્યા છે. મિત્રો, હવે આપણે જાણીશું ભગવાન શ્રી ગણેશના દરેક અંગો સૂંઢથી કાનમાં ક્યાં રહસ્યો છુપાયેલા છે. ભગવાન ગણેશનું મોટું માથું એટલે મોટું વિચારો, વધુ શીખો. ગણેશજી મોટું માથું આપણને ખાસ સંદેશ આપે છે કે આપણે મોટું મન રાખીને મોટા વિચારો કરીએ, વધારે જ્ઞાન મેળવીએ અને વધુ શીખીએ. જીવનમાં તેનો ખાસ અમલ કરવો જોઈએ. નાનકડી આંખો, એકાગ્રતા રાખવી. ગણેશજીની આંખો નાની નાની છે, જે આપણને કંઈક સંદેશ આપે છે. નાની નાની આંખો કહે છે કે આપણને હંમેશા આપણા લક્ષ્યને ધ્યાનમાં રાખીને જ કાર્ય કરવું જોઈએ, એકાગ્રતા રાખવી જોઈએ. જો આમ કરીએ તો આપણે ખોટા માર્ગે ભટકતા નથી. મોટા કાન, વધુ સાંભળો. ભગવાન ગણેશના મોટા સુપડા જેવા કાન સંદેશ આપે છે કે વધુમાં વધુ સાંભળીએ અને નાનું મોઢું કહે છે કે કામ વગરનું ક્યારેય ન બોલવું.
મતલબ ઓછું બોલવું અને વધુ સાંભળવું. જીવનમાં આ નિયમ રાખીએ તો અનેક સમસ્યાઓમાંથી બચી શકીએ. મોટું પેટ. જીવનની સારી ખરાબ કોઈ પણ પરિસ્થિતિને એકદમ સારી રીતે પચાવી જાણવું જોઈએ. ગણપતિજી સુંઢાળા પણ કહેવાય છે. તેનું મોટું પેટ માનવ જાતિને સંદેશ આપે છે કે આપણને જીવનની સારી કે ખરાબ દરેક પરિસ્થિતિને પચાવતા આવડવું જોઈએ. સફળતા મળે તો અભિમાન ન કરવું અને નિષ્ફળતા મળે તો દુઃખી ન થવું જોઈએ. મિત્રો, આજને આ કથા તમને કેવી લાગી તે વિશે જરૂરથી કમેન્ટ કરીને કહેજો તથા આ વિડીયોને લાઇક કરી વધુમાં વધુ લોકોને શેર પણ કરજો. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી ગણપતિ બાપા.